દિવાળીમાં છે ને રામ ભગવાન ઘરે આયા હતા વનવાસ પૂરો કરીને.
હા હા.
ચિલ્લા એવા બન્યા છે કે ફરીવાર કાલે બનાવરાવાની ઈચ્છા થાય.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ.
કેમ?
સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજે તમને સવાર સવારમાં આ જોવા મળશે. આજે જોબ ઉપરથી વહેલી આવી જાય છે.
કેમ?
શું કામ વહેલી આવી?
આજે ધનતેરસ છે એટલે હાફ ડે.
જમવાનું બની ગયું છે. અત્યારે અગિયાર ને વીસ થઈ. એ મારા માટે ચા બનાવ.
પેલા કાઢે
હા, બનાવ. ખસ.
ખાસે નહીં રહીએ ચા બનાવી.
હલે તું ખવે નહીં ચા પીસ તો.
દાળ ભાત જ છે ને.
તો હું નહીં બનાવું ચા. યકીન મમ્મી આમ કોણ? હા,
હવે બી ચા ના પીવા, સાડા અગિયાર થયા.
શું ચા તો પીવાશે જ.
હવે ખા ખાવાનો ટાઈમ થયો.
હજુ અગિયાર ને વીસ જ થઈ છે.
ના, પણ હવે ખાવાનું તૈયાર છો.
ના, મારે ચા તો જોશે.
બહાર જઈને પી જા.
હવે રવા દે.
ચા પીવાશે જ. બનાવી દે.
પેલે બંધ કર.
ના, પેલા બનાય તું.
ના યકીન, દર વખતે ના હોય યાર.
હા કે ના? બનાય કે ના?
પેલા મૂક.
પેલા બોલ.
મમ્મી આમ કોણ?
એટલે રવા દે.
હા, બનાવી દે, બનાવી દે, બસ ચા બનાવી દે, મૂકી દે.
એટલે ચા પીશે ને નાસ્તો કરશે, ખાશે જ નહીં, પડી દેશે.
સાચી વાત છે.
ચા પીવાશે જ, પછી જમાશે.
તો નાસ્તો નહીં બનાવ.
કઈ નઈ, આપણે બનાવીને જતા રહીશું અને જ્યારે ખાવું હોય ને ત્યારે ખાશું.
હા, બરાબર છે. હા, અને આજે આ બંને જવાના છે પાર્લરમાં ને સલૂનમાં. શું કરવા જવાના?
મેડિકલ.
Manicure pedicure.
Pedicure. એટલે પેલા નાના નાના પેલા કૂતરા હોય ને ક્યોરિંગ કરે ને,
પગમાં કરે પેડિક્યોર ને મેનિક્યોર.
એ ઘેર મસ્ત કૂચડો લઈને ઘસી દો એટલે તમારે રેડી. આ બધું ના, અમારે નહીં કરવું ને.
લાય તને કશે.
ચા બનાવી દો, ચા બનાવી દો, ચા બનાય.
હવે રવા દે, અમારે એ આ ઠેકાણે.
આજે તું બનાય ને.
એ જ.
રિયા અત્યારે બનાવે છે રંગોળી. જો કઈ બનાવે? અરે એ બનાવે ને.
હમ.
હમ કેટલા ટાઈમમાં બને? કેટલા વાગે અત્યારે? કેટલા ટાઈમમાં બનશે?
તો મારે હજુ વચ્ચે બહાર જવાનું છે
ઓહો,
એટલે કન્ટિન્યુમાં નહીં બને. કહીએ કરવું નહીં.
શું કરીએ? શું કરવાનું બોલ?
બીજું કઈ બી દિવાળી કામ.
દિવાળી કામ તો કર્યું જ છે ને.
કે તે નહીં કરું, કામ વાળા કરું.
હાથમાં ફોન પકડું કે ભાઈ દિવાળી કામ કરું?
કામ વાળા એ કરું, તે નહીં કરું.
ઓલમોસ્ટ પચાસ ટકા રંગોળીનું કામ પતી ગયું છે. હવે મમ્મી ને રિયા બંને જાય છે પાર્લરમાં.
તો હવે હું એકલો છું ઘરે, એટલે જોઈશું અત્યારે મૂવી જોઈશું કે ફ્રેન્ડ્સને મેસેજ કર્યો છે, બધા ભેગા થવા થાય તો જઈશું. આ જુઓ, ખાવાનું બનાવે છે, મદદ કરું હું, પછી કહે છે કે મદદ નહીં કરતો.
હમ હાથમાં બસ આટલું થઈ ગયું, બસ.
રિયા બનાવે છે.
ચણાના લોટના ચીલા.
થોડું જોરથી અવાજ આવો જુઓ.
ચણાના લોટના ચીલા.
ને હવે અમે લાઇટો લગાવીએ છીએ બહાર ગેલેરીમાં. શું? ના ના, બોલ બોલ.
કશું નહીં.
શું શું કરવું? શું
કશું નહીં, હારી બધી.
શું બાંધી? હજુ એક જ બાંધી ને?
કે દોરી બાંધવી હોય દોરી આલું એમ.
ના ના, ડાયરેક્ટ ગાંઠે જ મારી દેવાની ને આમાં તો.
પણ એમાં વધારે જાય.
શું?
અરે કડીઓ.
પણ એ તો ખાલી એક જ વધારે જવાની ને. આના આના જે છે આના ગાંઠ માર દો એટલે પતી જાય.
હા.
દોરીમાં તો શું, ખાલી દોરી તું આમ મૂકીને અહીંયા આમ માર દો એ ચાલે.
હા, કટકા કરી આપું નાના નાના.
પણ પડી છે દોરી,
હ.
તો આના ગાંઠ માર દે તો શું ખોટું? કશું નહીં, એક ખાલી વધારે જાય ને, બે છ વધારે જાય.
તો વાંધો નહીં. બધા ઝૂલા હરખા લેજે.
ચાર ને પાંચ, પાંચમાં જ છે ને, એક બે ત્રણ ચાર પાંચ. અત્યારે અમે લાઇટો લગાવી દીધી છે, એકદમ કહેવાય ને ડિસન્ટ એવી રીતની કે જે નોર્મલી લાઇટો લગાવી. ગયા વર્ષે અમારી જોડે જે પેલી સામે દેખાય છે ને ટમટમતી લાઇટો એવી હતી, પણ એમાંથી બધા સ્ટાર્સ ને બધું ખરી ગયું હતું, એટલે આ વખતે એકદમ બેસિક કરી છે લાઇટો. નીચેથી તમને બતાવું કે કેવી લાગે છે લાઇટો. આ જે બાજુવાળાની લાઇટો છે, ઉપરથી નીચે સુધી જે પ્રકાશ ફેંકે ને એમાં તો આ ડીમ પડે. હવે આવતા વર્ષે આપણે આવી રીતની લાઇટો કરી દઈશું, ઉપરથી લબડાઈ જ દઈશું. આ વખતે તો થોડું ઘણું જે કહેવાય બેઝિક ડેકોરેશન કર્યું બહારનું લાઇટોનું. રિયા પાછી એના કામ ઉપર લાગી ગઈ છે રંગોલીના. કેટલો પહોંચ્યું?
થોડું બાકી હવે.
એંસી ટકા પતી ગયું, વીસ ટકા બાકી એવું.
હમ ફિનિશિંગ બાકી.
હમ ચાવ રાખો, ચાવ રાખો. અને મમ્મી અત્યારે બહાર દીવા તૈયાર કરી રહી છે. જો, આટલા બધા દીવા કઈ કઈ જગ્યાએ મૂકવાના?
રંગોળીમાં અને બાર અને ગેલેરી.
કેમ મૂકવાના હોય
કયા?
આ બધા દીવા બહાર?
દરવાજાની બહાર.
પણ કેમ?
આ દિવાળીને લીધે.
બીજું કારણ એ ખબર નહીં શેના માટે મૂકવાના.
અલે માતાજી આલ.
હા બોલ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, રિયાના ખબર.
તો પછી એવું તો અમને
બોલ.
દિવાળીમાં છે ને રામ ભગવાન ઘરે આવ્યા હતા વનવાસ પૂરો કરીને.
હા હા,
તો છે ને એના માટે આખા ગામે દીવડાઓથી સજાયું હતું, રંગોળી કરી હતી, એટલે આપણે દીવડાઓ મૂકીએ છીએ આપણા ઘરની બહાર.
વાહ વાહ, સો માંથી સો.
આપ ચોકલેટ, ચોકલેટ આપ.
હમ ચોકલેટ.
હા.
હમ અત્યારે ઉધારી રાખ.
ના, એ ઉધારી એમ નહીં ચલાવતા.
બાર દેશે તાર પૂરી કર દઉં ને તારી ઉધારી ભાઈ.
હું ઉધારી નહીં ચલાવતા.
ઘરની બહાર બે દીવા મૂકી દીધા છે. હવે ગેલેરીમાં મૂકવાના છે બાકી પાંચ દીવા. બહાર જ જવા દો ને મમ્મી.
પેલી જાળી ના ભરી જાય.
એટલે જારી ના બરે યાર.
હા, નેટ નક બરી જશે આ જો.
અહીંયા રાખો આમ
વચ્ચો આમ તો અંદર જ રાખ.
ત્યાં અંદર આપણી બાજુ.
હમ બસ.
હજુ જા દે ખૂણામાં. હા, હજુ ગાઈસ ડિસ્કો લાઇટ. આ લાઇટ બંધ કરી દેજી તું. હા, આ બાજુ પાડો.
કાં વળી જો કેટલી બધી લાઈટો થઈ ગઈ.
અહીંયા આ બાજુ નહીં દેખાતી. આમ પાડો દિવાલ ઉપર.
હા, અહીંયા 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 પાડો.
હા, આ મંદિર માટે લાયા. હવે લગાવીશું બહાર બાલ્કનીમાં. પણ બાલ્કનીમાં દેખાશે પપ્પા?
લાઈટ બંધ હશે તો દેખાશે.
રાત્રે દેખાય, અત્યારે ના દેખાય.
એટલે આપડે પછી આ દિવાલ સાઈડ મૂકવી પડે.
હમ.
જો આ સેટિંગ કરી દીધું. અહીંયાથી જલેબીમાં ભરાયું, જલેબીમાંથી આ કયું બોર્ડ છે? એક્સટેન્શન બોર્ડમાં ભરાઈને રિયા ચિલ્લા બનાવે છે. શેના છે અરે?
ચણાના લોટ.
ચણાના લોટના. પપ્પા રિવ્યુ પૂછશે, કેવા લાગ્યા તમને ચિલ્લા?
ચિલ્લા એવા બન્યા છે કે ફરીવાર કાલે બનાવડાવવાની ઈચ્છા થાય.
આજે છે ધનતેરસ, તો તમને બધાને હેપી ધનતેરસ. અત્યારે વાગ્યા છે રાતના નવ ને પંદર, નવ ને અઢારનો ટાઈમ છે જોવાનો, અને નવ દસ ને એકાવન સુધી. તો હવે એની તૈયારી ચાલુ છે. અહીંયા જે બધે બધો સામાન જે આવશે અને બધું મુકાશે. જે આ રંગોલી જો એનો ફાઇનલ લુક.
તેલ લઈ લે, એનાથી જ તેલ થોડું થોડું ખાલી.
પેલા કળશ ઉપર કરું કે અહીંયા કરી દઉં?
હમ કળશ ઉપર કરજે, લક્ષ્મી માતાને કરજે પહેલા.
લક્ષ્મી માને પેલા લક્ષ્મી માન. ચોખા વધારે.
લક્ષ્મી માતા.
જેની જેની બોલો યકીનભાઈ.
આશીષ લઈ જાય.
અત્યારે અમે લોકો આવ્યા છે સિંધુ ભવન નાસ્તો કરવા માટે, બધા ફ્રેન્ડ્સ અને જીજાજીને બધા. આ છે જેની, મારી બેન, અને આ છે જીજાજી વિશ્વ જીજુ.